નમસ્કાર મિત્રો, વાર્તા સાંભળવા માટે આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. મારું નામ મીના છે, હું જૂનાગઢમાં રહું છું. અમારા પરિવારમાં હું, મારા મમ્મી પાપા છે અને મારા એક અંકલ જેમણે હમણાં જ લગ્ન કર્યા છે. મારો નાનો ભાઈ બોબી છે જેની ઉંમર 18 વર્ષની છે. મારી ઉંમર 20 વર્ષની છે. હું દેખાવમાં ખૂબ જ સુંદર છું. મારો ફિગર એવો છે કે કોઈપણ છોકરો મને જોઈને પોતાના હોશ ગુમાવી બેસે. મેં મારા અંકલ આંટીને ઘણી વખત તે બધું કામ કરતા જોયા હતા, પણ મેં ક્યારે કોઈની સાથે તે બધું કામ કર્યું ન હતું. હવે હું સ્ટોરી પર આવું છું. વાત લગભગ 2 મહિના જૂની છે. હું દરરોજની જેમ કોલેજથી આવીને પોતાના રૂમમાં આરામ કરી રહી હતી. મમ્મી પપ્પા એક સગાના ઘરે ગયા હતા. હું તે દિવસે કોલેજથી વહેલી આવી હતી અને મારા ભાઈને આ વાતની ખબર ન હતી. તેની 12માની બોર્ડની પરીક્ષા ચાલી રહી હતી. મને ખબર ન હોતી કે મમ્મી પપ્પા ક્યાં ગયા છે. તેથી હું તેને પૂછવા તેના રૂમમાં ગઈ તો તે પલંગ પર સૂઈને પુસ્તક વાંચી રહ્યો હતો અને રૂમનો દરવાજો ખુલ્લો હતો. તેથી હું ખખડાવ્યા વિના અંદર ચાલી ગઈ, પણ બોબી મને જોતા જ ડરી ગયો અને એકદમ ઊભો થઈને બેસી ગયો. મેં પૂછ્યું, મમ્મી પપ્પા ક્યાં ગયા છે? તો તેને ડરતા કીધું, મમ્મી પપ્પા બહાર ગયા છે. મેં એને પૂછ્યું, તું કેમ આટલું ડરેલો છો? તો તેણે કહ્યું, કોઈ વાત નથી, બસ પેપરનું ટેન્શન છે. મેં કીધું, ટેન્શન ના લે તો પેપર સારા જશે. પછી હું તેના રૂમમાંથી બહાર આવી, પણ મને લાગતું હતું કે કંઈક તો છે જે બોબી મારાથી કાંઈ છુપાવી રહ્યો છે. બીજા દિવસે તેનું પેપર હતું તો તે પેપર આપવા ગયો હતો અને મારી કોલેજની રજા હતી. મમ્મીએ મને બોબીનો રૂમ સાફ કરવા કહ્યું. હું તેનો રૂમ સાફ કરી રહી હતી. પછી મેં જોયું કે તેણે તેનું પુસ્તક પલંગ પર જ છોડી દીધું હતું. તેથી મેં પુસ્તક લીધું અને તેને અલમારી પર મૂકવા લાગી, ત્યારે તેમાંથી એક બુક નીચે પડી ગઈ અને હું તો બુક જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. તે એક અલગ રોમાન્સની બુક હતી અને તેમાં છોકરીઓની જોરદાર તસવીરો હતી. તેમાં બધું કામ કરવા વિશે કહેવામાં આવ્યું હતું. પછી મને સમજાયું કે જ્યારે હું એક દિવસ પહેલા રૂમમાં ગઈ ત્યારે તે એટલે ડરી ગયો હતો. પહેલાં તો મને બહુ વિચિત્ર લાગ્યું, પછી મેં વિચાર્યું કંઈ વાંધો નહીં. મેં આ વિશે કોઈને કંઈ કહ્યું નહીં, પરંતુ મારા મનમાં મારા ભાઈ બોબી માટે લાગણીઓ બદલાવા લાગી. અહીં છોકરીઓ માત્ર સૂટ જ પહેરે છે, તેથી હવે મેં બોબીની સામે દુપટ્ટા વગર જવાનું શરૂ કરી દીધું. હું પણ તેને જોવા માંગતી હતી. હવે મને મજા આવવા લાગી, પણ હજુ સુધી મારા મનમાં એ બધું કામ કરવાનો ઈરાદો નહોતો. પછી એક દિવસ અચાનક કોઈ સંબંધીનું અવસાન થયું તો મમ્મી પપ્પાને ત્યાં જવું પડ્યું. તે દિવસે હું અને બોબી ઘરમાં એકલા જ હતા. તે દિવસે જ્યારે હું કોલેજથી આવી ત્યારે મારા રૂમમાં જઈને સૂઈ ગઈ.
થોડીવાર પછી મને લાગ્યું કે બોબી છુપાઈને મને રૂમની બહારથી જોઈ રહ્યો છે. પછી હું સુવાનું નાટક કરવા લાગી. થોડી વારમાં બોબી અંદર આવ્યો અને ધીમેથી પલંગ પર આવીને બેઠો, પણ હું તો જાગી રહી હતી. મેં કહ્યું, ભાઈ, શું થયું? અહીં તારે કાંઈ કામ છે? તો તે બોલ્યો, કામ તો તને ખબર છે, જેના માટે તું અકળાઈને ચાલી રહી છે. મને બધું જ ખબર છે, તમે શું કરવા માંગો છો? મેં કહ્યું, શું કહેવા માંગો છો? પહેલા દરવાજો બંધ કરું પછી તને કહું છું. પછી જલ્દીથી દરવાજો બંધ કરીને આવ્યો અને કહ્યું કે હું તારી સાથે જોરદાર ક્રિકેટ મેચ રમવા માંગુ છું. મેં કહ્યું, પણ ભાઈ, હું તો તમારી બહેન છું, એવું ન કરો, હું હજી તે બધું કરવા માટે તૈયાર નથી. પણ તે ક્યાં માનવાનો હતો? પછી તેને બેટ કાઢ્યું. પછી હું તેમનું બેટ જોઈને હસી રહી હતી. પછી ભાઈનું બેટ પકડીને મેં રમવાનું ચાલુ કર્યું. પછી ભાઈએ ચોગા સગ્ગા ફટકારવાનું ચાલુ કર્યું. પછી મને પણ ક્રિકેટ રમવાની મજા આવવા લાગી. પછી હું 3 ઇનિંગ્સ રમી હતી. પછી હું થાકી ગઈ હતી, પણ ભાઈને હજી ઇનિંગ્સ રમવી હતી. હું પણ આજે ખૂબ રમી અને મજા લીધી. હવે હું દરરોજ તક જોઈને મારા ભાઈ સાથે મસ્ત ક્રિકેટની રમત રમું છું. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.